ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરા અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગોધરાના સંયુક્ત ઉપક્રમે પંચમહાલ જિલ્લાના ગોધરા સ્થિત આધુનિક કેન્સર સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્સર સેન્ટરના ઉદ્દેશ્ય વિશે ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરાના પ્રેસિડેન્ટ રવિ હિરવાણીયાએ જણાવ્યું હતું કે આધુનિક સારવાર પદ્ધતિઓ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજીના સંયોજન દ્વારા ગોધરા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોના દર્દીઓને અદ્યતન કેન્સર સેન્ટરમાં શ્રેષ્ઠ સારવાર ઉપલબ્ધ આપવાનો અમારો ઉદ્દેશ્ય છે. ગોધરા સ્થિત આધુનિક કેન્સર સેન્ટરમાં તાજેતરની રેડિયેશન થેરાપી, કેમોથેરાપી અને ડાયગ્નોસ્ટિક સુવિધાઓ ઉપલબ્ધ હશે. આ અવસરે ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલ સહયોગની આઈએમએ ગોધરાના વરિષ્ઠ તબીબોએ પ્રશંસા કરી હતી. આ સાથે જ હવે સ્થાનિકોએ ઉત્તમ કેન્સર સારવાર માટે અન્ય શહેરોમાં જવાની જરૂર નહીં પડે તેવું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરાના પ્રેસિડેન્ટ રવિ હિરવાણી, બિઝનેસ હેડ ડોક્ટર નીરવ શાહ, રેડિયેશન ઓન્કોલોજી વિભાગના એમડી ડોક્ટર વંદના દહિયા તથા ન્યુક્લિયર મેડિસિનના નિષ્ણાત ડોક્ટર રાજીવ શર્મા સહિત મોટી સંખ્યામાં તબીબી જગતના નિષ્ણાત ડોક્ટરો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગોધરા આઈએમએ સાથે ભાઈલાલ અમીન હોસ્પિટલના ડૉક્ટર્સની એક સીએમઈ રાખવામાં આવી છે અને ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલનું જે લોન્ચ થયું છે છેલ્લા મઈ મહિનામાં, એ વિશે એ વિગત આપવા માટે આજે સીએમઈ રાખવામાં આવી. ડૉક્ટર્સ, ગોધરા આઈએમએના સિનિયર ડૉક્ટર્સનું ફેલિસિટેશન પણ રાખવામાં આવ્યું છે, જે છેલ્લા 40 વર્ષ, 35 વર્ષથી પ્રેક્ટિસ કરે છે, એનું સન્માન પણ રાખવામાં આવ્યું અને સાથે સાથે હોસ્પિટલ વિશે વિગત આપવા માટે પણ બધા ડૉક્ટર્સ ભાઈલાલ અમીનના આજે અહીંયા ઉપસ્થિત છે. ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલ જે અત્યારે ચાલુ થઈ છે, એક અદ્યતન સુવિધા છે, જે કેન્સર પેશન્ટ્સ, કેન્સર રોગીઓ માટે આજે એમને બોમ્બે કે ચેન્નઈ, દિલ્હી જવાની જરૂરત નહીં પડશે. એ બરોડા ખાતે અને ઘર આંગણે જ આ અદ્યતન સુવિધાઓ મળશે. જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને ઇક્વિપમેન્ટ્સ ઇન્સ્ટોલ થયા છે ભાઈલાલ અમીન કેન્સર, એ કોમ્પ્રિહેન્સિવ છે. ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, આયોજન કરવામાં આવ્યું છે અને એવા જ ઇન્વેસ્ટમેન્ટ્સથી, એવા ધ્યેયથી અને વિઝનથી કેન્સરનું કોમ્પ્રિહેન્સિવ સેન્ટર સ્ટેબ્લિશ થયું છે, જે દરેક દર્દીને, કેન્સરના રોગીને એક અદ્યતન સુવિધા અને અદ્યતન મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવશે.